એટલે ભાઈ અમારે શું લેવા દેવા, ક્યાં ઈ દેશ ને ક્યાં અમે, નથી અમારો કોઈ હાથ, નથી આપણો કોઈ ભારતીય એમાં કે ભાઈ પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, જો દર્શન ન દે મને મારી પાવલી પાછી આપ.
હમ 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 પાવાગઢ હા, પાછી દે.
જો આપણે મા પાસેથી પાવલી લઈ લે તો કાશ્મીર દઈ દઈએ કોઈ દી? પાગલ છીએ. તમે બે ઘડી કલ્પના કરો, જે લોકો અંડર ગાર્મેન્ટ્સને આ રીતે પ્રગટિત કરતા હોય, એ જો શેખ હસીના ત્યાં હોત તો આ ભૂખી ભૂતાવળીની અરે શું ન કરત.
હમ હમ
જાહેરમાં કોંગ્રેસના નેતા કહી શકે કે આ દેશમાં બાંગ્લાદેશ વાળી થશે તો એના પાછા કાલે ઉદ્ઘાટન થશે, કોકના ફંક્શનમાં હશે, અતિથિ વિશેષ હશે.
હમ હમ હમ
અરે ધૂળ પડી ગામ આખાને ઉલ્લુ બનાવે છે. કોંગ્રેસ સહિતના પક્ષની વાત કરું છું કે આપણે બિન સાંપ્રદાયિક, તમે જુઓ અહીંયા ઓવેસીથી માંડીને બધા શું કે અમન ચેન કા એ ધર્મ હે, પણ તમે ક્યાંય ભાડ્યું જો અમન ચેનનું તમારું ધર્મ હોય તો ત્યાં મંદિરો તોડે શું કામ?
હમ હમ
નજર કરડી નજર ક્યાં છે પાકિસ્તાનમાં? POK ઉપર, કારણ કે એમાં સોનાની ખાણો છે.
હમ ખાણ છે.
તો બાંગ્લાદેશમાં જે અત્યારે અરાજકતા વ્યાપી છે એ ભારત માટે સૌથી મોટો ચિંતાનો વિષય છે.
હાલ ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં અફરાતફરી મચેલી છે, કારણ કે ત્યાં anamat વિરોધી ચાલી રહેલા દેખાવોએ અચાનક ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ત્યાંના જે પ્રધાનમંત્રી શેખ હસીના છે તેમને તે દેશ છોડવો પડ્યો અને દેશ છોડીને તેઓ ભારત આવ્યા. અને હાલ તો ત્યાં ઉગ્ર દેખાવો થઈ રહ્યા છે, અનેક લોકોના મૃત્યુ થયા છે, અનેક સ્ટાર છે, ક્રિકેટર છે, અભિનેતાઓ છે, તેમને ત્યાં તેમના ત્યાં મૃત્યુ થયા છે. અને હાલ બાંગ્લાદેશ આપણે જોઈએ તો હાલ પાયમાલ થઈ ચૂક્યું છે અને ત્યારે આગામી સમયમાં એની અસર શું રહેશે, આપણા દેશ પર શું અસર થશે તેની ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સર, શું કહેશો કે અત્યારે આપણે જોઈએ તો બાંગ્લાદેશની જે હાલત છે, ત્યાં અત્યારે આપણે જોઈએ જે ક્રિકેટર્સ છે, ત્યાંના સ્ટાર્સ છે, તેમની પણ અત્યારે હત્યાઓ કરવામાં આવી છે, નેતાઓને જીવતા સળગાવવામાં આવી રહ્યા છે. શેખ હસીના અત્યારે તે છોડીને આવતા રહ્યા છે બાંગ્લાદેશ છોડીને, અને બાંગ્લાદેશમાં હિન્દુ મંદિરો છે તેને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. સંપૂર્ણપણે ત્યાં સ્થિતિ જે છે તે કાબુ બહાર છે. સર, શું કહેશો સૌપ્રથમ તો એને લઈને?
જુઓ, ન કેવળ બાંગ્લાદેશ બલકે આખા દક્ષિણ એશિયાના જેટલા રાષ્ટ્રો છે, અહીંથી શરૂ કરો તમે શ્રીલંકા, મ્યાનમાર, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ સહિતના તમામ દેશો, એની વચ્ચે અત્યારે આપણી સ્થિતિ કેવી છે?
હમ હમ અફઘાનિસ્તાન, પાકિસ્તાન, હમ હમ
વિશ્વમાં જે સ્થિતિ અમેરિકાની છે, વિશ્વમાં જે સ્થિતિ ચીન અને રશિયાની છે, એવી દક્ષિણ આફ્રિકામાં સ્થિતિ ભારતની છે.
હમ હમ
ભારત ઉભરતું રાષ્ટ્ર, મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર, અને જેને મહાસત્તા કહે છે, એ ઉભરતી સત્તા છે.
હમ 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 હમ
અમેરિકા, ચીન, રશિયા પછી જો કોઈનું નામ હવે લેવું હોય તો ભારતનું લેવું પડે એવી સ્થિતિ છે.
હમ ભારતનું. હમ
પણ કમનસીબે એટલે કે પોટાશ જેવો આજનો વર્તમાન છે ને કમનસીબે આપણી રૂની દુકાન છે. એમ ચારેકોર આપણી આસપાસમાં પડોશીઓ બધા જ છે, ત્યાં લોકતંત્ર જેવું કંઈ છે નહીં.
હમ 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 હમ
બધી જ જગ્યાએ લોકતંત્ર તો ખતમ થઈ ગયું. શ્રીલંકાના રાષ્ટ્રપતિએ પણ ભાગીને સિંગાપોરમાં શરણ લેવું પડ્યું હતું અને હવે પાછા આવ્યા.
હા. હમ હમ હમ
મ્યાનમારના રાષ્ટ્રપતિ ઘડીક તમે જાણો છો ચીનમાં વયા ગયા હતા.
હા હા.
આપણા જ પૈસે એ લોકો જીવે છે.
હમ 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 હમ
મ્યાનમાર ટુરિઝમ ખાલી બંધ થઈ ગયું તો એને ખાવાના હા હા થઈ જાય એટલી હદે આપણી ત્યાં અસર હોવા છતાંય આ બધાની પાછળ જે વિલન છે એ ચીન છે.
હમ હા. હમ હમ
ચીન જેને ડ્રેગન, એનું જે રાષ્ટ્રીય પક્ષી જે કહે છે ને ડ્રેગન, એનો મતલબ કે ગળી જવું.
હા હા હા. હમ હમ
ડ્રેગન જે છે ને, આપણે જે મગર બધાને ગળી જાય એવી રીતે ડ્રેગનનો સ્વભાવ છે ગળી જવું.
હમ હમ
ચીનનો સ્વભાવ છે આસપાસના તમામ રાષ્ટ્રો જે છે પહેલાં એને આર્થિક રીતે કબજામાં લઈ લેવા અને પછી એને ગળી જવું.
હમ હમ
પાકિસ્તાન પણ એ જ છે, ત્યાં અમે કોરિડોર બનાવીએ છીએ ને બ્લાદર મંદિર મતલબ બંદર બનાવીએ છીએ વગેરે વગેરે.
હમ હા. હમ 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 હમ
મૂળ એ ચીનની જે નજર, કરડી નજર ક્યાં છે પાકિસ્તાનમાં? POK ઉપર, કારણ કે એમાં સોનાની ખાણો છે, એટલે કે ખાણમાં સોનું છે.
હમ ખાણ છે. હમ હમ હમ
એટલે ચીનની આ બાંગ્લાદેશમાં પણ એ જ હાલત છે. જે અત્યારે તમે જે આપણે ચર્ચા કરીએ છીએ બાંગ્લાદેશની, બાંગ્લાદેશ આમ તો આપણું સંતાન છે.
હમ હા. હમ હા.
ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ જુદું કરાવી દીધું, રાઈટ, આપણું સંતાન છે.
1971. હમ હમ હમ
છતાંય તમે કલ્પના કરો કે કેટલા નિષ્ઠુર લોકો હશે કે જેણે તમને જન્મ, એટલે આપણે જેને જન્મ આપ્યો એમ કહો છો, એની વિરુદ્ધના એલિમેન્ટ્સ જેને કહી શકાય, અને એ એલિમેન્ટ્સ એટલે કટ્ટરવાદી, એ લોકો ભારતની વિરુદ્ધના બધા જ કાવતરા રચે છે.
હમ હમ જન્મ આપ્યો છે. હમ હમ
કમનસીબે આપણે ત્યાં પણ પશ્ચિમ બંગાળ સહિત મિઝોરમથી માંડીને પશ્ચિમ બંગાળના જે 4-5 રાજ્યો છે આપણા, એની સાથે બાંગ્લાદેશની સરહદ 4000થી વધારે કિલોમીટરની સરહદ છે.
હા. હમ હમ મિશ્રિત સરહદ છે. હમ કિલોમીટરની સરહદ છે. હમ
પણ મમતા બેનર્જી ખાસ તો સંવેદનશીલ છે પશ્ચિમ બંગાળ.
હા, પશ્ચિમ બંગાળ.
તો બાંગ્લાદેશમાં જે અત્યારે અરાજકતા વ્યાપી છે એ ભારત માટે સૌથી મોટો ચિંતાનો વિષય છે.
હમ
કારણ કે બાંગ્લાદેશના જનક મુજીબુર રહેમાનની દીકરી હસીનાને, શેખ હસીનાને ભાગવું પડ્યું ને આપણે ત્યાં શરણ લેવું પડ્યું, કારણ કે એની ઉપર એક છાપ એવી હતી કે એ ભારત તરફી છે.
હા. Sheikh Hasina. હમ હમ તરફી છે. હમ
હવે એના પછીનો એક બીજો મુદ્દો જે છે એ ભારતને પણ સ્પર્શે છે અને બાંગ્લાદેશને સ્પર્શી પણ ગયો છે અને આપણા માટે ચિંતાનો વિષય છે. એ વાત છે અનામતનો.
હમ
એક તો આ ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર ભારત તરફી હોવાની વાત તો હતી જ હતી, પણ વર્ષોથી બાંગ્લાદેશમાં એક અનામતનું એક બહુ મોટું તમે કહો કાયદો છે.
હમ માળખું. હમ
80-85% જેવી બધી જ બાબતોમાં અનામતો છે, 10-15% જ ઓપન છે, બાકી 80-85% જેવી બાબતોમાં anamat છે.
હમ હા. હમ હમ
હવે એ અનામતની વિરુદ્ધમાં dhaka હાઈકોર્ટે એ anamat કેન્સલ કરી નાખી હતી. દાખલા તરીકે ત્યાં સૈનિકોને 30% anamat હતી. જેમ આપણે ભારતમાં કારગિલ વોર હમણાં થયું, 65નું પાકિસ્તાનનું વોર થયું, એની પહેલાં 71-75ની લડાઈ થઈ, એવી જ રીતે 1971માં બાંગ્લાદેશને પાકિસ્તાનની જે વોર થઈ ને એમાં ત્યાં એના હીરો કોણ છે? જે બાંગ્લાદેશ તરફી લડ્યા એ હીરો છે. બાંગ્લાદેશમાં હોવા છતાં જે પાકિસ્તાન તરફી રહ્યા એ લોકો એના વિલન છે, એ લોકો એને ધૂતકારે છે, સ્વાભાવિક જ ધૂતકારે. તો dhaka હાઈકોર્ટે એટલે કે આ શેખ હસીનાની સરકારે એમ કીધું કે આ 80-85% જે anamat છે, અનામતને કારણે શું થાય, ક્વોલિટી જે જળવાતી નથી. કારણ કે તમે કેવળ ફલાણી જ્ઞાતિના છો એટલે મારે લેવાના છે, ક્વોલિફાઈડ હો કે ન હો, તો એ તો સત્યાનાશ જ વહોરે. કરવું શું જોઈએ? તમારે જે નીચલી કોઈ પણ પછાત જાતિ છે, ગરીબ, પછાત, અવિકસિત એવી જે જાતિ છે, એને તમારે બાકીનું બધું પ્રોવાઈડ કરો, એને શિષ્યવૃત્તિ આપો, સારામાં સારું શિક્ષણ આપો, બધું મફત ચોપડા, પાણી, આ તે વગેરે, ઓકે, પણ એનામાં સિદ્ધિ તો હોવી જોઈએ, કૌશલ તો હોવું જોઈએ. હું ફલાણી જ્ઞાતિનો છું એટલે મને તમે લશ્કરનો વડો બનાવી દો તો હું તો સત્યાનાશ વાળો, મને બંદૂક તો પકડવા આવડવી જોઈએ કે નહીં? હું ઊંધી પકડીને બેઠો તો મને મારીને ફૂકી મારવાનું થાય. તો ક્વોલિફિકેશન જે છે એને બદલે ત્યાં જ્ઞાતિગતથી માંડીને આ બધા પ્રકારના 85 જેટલા ટકા અનામતના હતા વિવિધ રીતના. એમાંનું એક હતું આ 30% જેવું સૈન્યનું, કે 71માં 1971ના યુદ્ધમાં જે લોકો બાંગ્લાદેશ તરફી લડ્યા અને શહીદ થઈ ગયા એને 30% આપવું. હવે શેખ હસીનાની સરકારે કીધું આ ડખો બંધ કરો, બહુ થયું, હવે ક્વોલિફિકેશન જ પ્રાયોરિટી રહેશે, સૌથી વધુ આવડત, હોશિયારી વગેરે, ટૂંકમાં ડિગ્રીધારી ક્વોલિફાઈડ લોકોને જ આગળ લાવવામાં આવશે. એટલે પહેલાં તો ત્યાં થયો ડખો, સ્વાભાવિક જ anamat શબ્દ જ એવો છે કે એને કારણે પછી ત્યાં ડખો થયો છે. શેખ હસીના વિરુદ્ધની પાર્ટી, આપણે જેમ ભાજપ કોંગ્રેસ છે ત્યાં પણ આવું છે, એ પાર્ટીએ શું કર્યું, આ અનામતનો મુદ્દો જે છે એ લોકોએ એણે ઉપાડી લીધો અને સરકાર વિરોધી બધા આંદોલન શરૂ કર્યા. હવે આ છાત્ર આંદોલન હોવું જોઈએ એને બદલે છાત્ર તો કહેવાનું છે, એની ઉપર છત્ર બીજાનો છે છાત્ર ઉપર, અને એ છત્ર છે આ બધા કટ્ટરપંથી લોકોનો, કે એને કાંઈ સાંભળવું જ નથી. તમે અત્યારે બી દ્રશ્યો ટીવી ઉપર જુઓ, આમાં ક્યાંય છાત્ર જેવું દેખાતું નથી. છાત્ર તો તમારા જેવડા છોકરા હોય છાત્ર હોય, આ તો ત્રણ ત્રણ છોકરાના બાપ હોય એવડા લોકો છે, એને છાત્રને શું લેવા દેવા? પણ એ લોકો ઘૂસી આવ્યા આમાં અને એણે એવડી મોટી હાહાકાર મચાવ્યો. અને તમે જુઓ, છાત્ર શબ્દની સાથે તમે જ્યારે કોઈ પણ, તમે જો કોઈને છોકરી કયો દીકરી કયો અને વિદ્યાર્થીની કયો, ત્રણેયના ડેફિનેશન જુદા જુદા આવે.
જુદા છે. હમ
છોકરી આવે તો જુદી તમારી વાતચીત ચાલે, દીકરી આવે એટલે આખી વાત ફરી જાય, અને છાત્રા વિદ્યાર્થીની આવે તો વાત ફરી જાય.
હમ હમ
વિદ્યાર્થી કે છાત્ર કે છાત્રા એ શબ્દ છે, એની પાસેથી લોકો એક આપોઆપ એક અમુક વસ્તુ એક્સપેક્ટ કરે કે આ કમસે કમ આવા હોવા જોઈએ.
હમ
હવે તમે જુઓ, જે શેખ હસીનાના બંગલામાં એટલે કે પીએમ હાઉસમાં ગઈકાલે બધા ઘૂસી ગયા જે કહેવાતા છાત્રો, એણે શું કર્યું?
હમ હમ
એને બાકી બધું જ લૂંટી લીધું, થાળી વાટકાથી માંડીને સોફા આ બધું સમજ્યા, એની સાડીઓ સુદ્ધા, અને પછી અંડર ગ્રાઉન્ડ એ ગાર્મેન્ટ જે લૂંટે ને એનો એણે પ્રદર્શન કર્યું.
હા હમ હા હા હમ અંડરગાર્મેન્ટ. હમ
જો છાત્ર પાસે ત્યાં અપેક્ષા હોય નહીં. બીજું, શેખ હસીના જેવા હશે તેવા, પણ કમસે કમ એની માની ઉંમરના તો છે જ.
હા હા હમ
તમારા દેશમાં પ્રધાનમંત્રી કક્ષાની વ્યક્તિ 15 વર્ષથી શાસન કરે, શાસન સારું ખરાબ બીજી ઘટના છે, પણ એની ઉંમરનો લિહાઝ કરો તો કમસે કમ માની કક્ષામાં તો છે.
હમ હમ હમ
તો માના અંડરગાર્મેન્ટ તમારે પ્રદર્શન કરવા એમાં એ છાત્ર હોઈ શકે નહીં.
હમ
એનો અર્થ એમ છે કે તમને તો ભયાનક પરિસ્થિતિમાં તમે એનો વિરોધમાં નીકળ્યા છે. આ તો સારું થયું કે 45 મિનિટ્સ એને સૈનિકોએ આપી અને એ ચોપર દ્વારા અહીંયા આવી ગયા.
હમ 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 હા
તમે બે ઘડી કલ્પના કરો, જે લોકો અંડર ગાર્મેન્ટ્સને આ રીતે પ્રગટિત કરતા હોય એ જો શેખ હસીના ત્યાં હોત તો આ ભૂખી ભૂતાવળીની અરે શું ન કરત, સમજી લ્યો.
હમ હમ
એટલે પેલી વાત તો એ છે કે તમે એક રાષ્ટ્ર તરીકે આ છે ને, આ બધું જે છે ને એ તમારું ચરિત્ર બતાવે છે, ઓવરઓલ તમારી સંસ્કૃતિ કેવી છે એ બતાવે છે, અને એ ઝલક આવી ગઈ કે તમે આ ટાઈપના છુઓ.
હમ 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 હમ
એટલે બાંગ્લાદેશમાં અત્યારે જે અરાજકતા ચાલે છે, તમે કીધું તેમ હીરો છે એના ફાધરથી માંડી હીરો લોકોને કેટલાયને મારી નાખ્યા, હિન્દુઓના તો અનેકો, અત્યારે તો બીજા સમાચાર ઘણા બધા આવ્યા છે કે હજારો સવા અત્યારે ત્યાં આપણી ત્યાં 1.5થી 2 કરોડ હિન્દુ છે, એમાંથી 1.25 કરોડ હિન્દુઓએ પલાયન થવાની તૈયારી કરી લીધી, હિજરત કરીને ભારત આવવા તરફ જઈ રહ્યા છે.
હમ હમ હા હમ નેતાઓ. હમ હા હા હમ હમ
અને એટલે આપણી જે બોર્ડર છે સરહદ પશ્ચિમ બંગાળની, ત્યાં આપણે મિલિટરી ડિપ્લો કરવી પડી વધારે પડતી, એટલે યુદ્ધ જેવા હાલાત છે.
હમ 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 હમ
ભૂમિદળ, પાયદળ અને વાયુદળ આ ત્રણેય અને આ જળ બધા જ મરીન સિક્યુરિટી સહિતનું ત્રિસ્તરીય આપણે બહુ મોટી ત્યાં છાવણીઓ બનાવી છે કે જેથી કરીને કોઈ ગેરકાનૂની રીતે ઘૂસી ન આવે.
હમ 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 હમ
કારણ જે આવનારા છે બધા જ હિન્દુ છે, બધા જ પીડિત છે, બધા જ શરણાર્થી છે, એમ કેમ માની લેવું?
હમ
એની ભીતરમાં જો કોઈ આવા એલિમેન્ટ્સ અહીંયા બી ઘૂસી જાય તો અહીંયા પણ સ્થિતિ બહુ ભવિષ્યમાં બગડી શકે અને એ લોકો બગાડી શકે.
હમ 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 હમ
એટલે બાંગ્લાદેશની સ્થિતિ અત્યારે તો અરાજકતાથી ચરમસીમાએ છે.
હમ
સૈન્યએ ભલે સત્તા સંભાળી લીધી, પણ સૈન્ય સંપૂર્ણપણે અત્યારેનું સૈન્ય જે એના હાથમાં છે અને ભવિષ્યમાં જે ઇન્ટરમ સરકાર જે કે વચગાળાની સરકાર રચાણી છે એ સરકાર કટ્ટર વિરોધી છે હિન્દુસ્તાનની.
હમ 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 હમ
આપણા માટે એક પડોશી દેશ હતો, એ હવે આપણા માટે થઈને એ પડોશી જાતની આફત થઈને ઊભું છે.
હમ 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 હા હમ હમ હમ.
બીજા રાષ્ટ્રો તો હતા જ, એમાં બાંગ્લાદેશનો ઉમેરો થયો.
સર, તમે જે રીતે વાત કરી કે અત્યારે ભારત છે તે પાયમાલ પડોશીઓથી ઘેરાયેલો છે અને હવેમાં બાંગ્લાદેશનો પણ ઉમેરો થયો છે. આમ જોઈએ તો ભારત તો અત્યારે છેવાડાના આદમી સુધી અડીખમ ઊભો છે, પરંતુ વિપક્ષ આ પ્રકારની વાતો કરી રહી છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ આને લઈને અત્યારે આપણે જોઈએ તો એ ચર્ચાઓ શરૂ થઈ છે. તો સર, આને લઈને શું કહેશો?
જુઓ, એ મુદ્દો સૌથી ગંભીર ને ખતમ.
હમ.
પડોશમાં જે થવું હોય તે થાય, એમાં તો હજી સરહદ ઉપર તમે કંઈક ગોઠવી શકો.
હા હા. હમ. હા. હમ.
દુનિયામાં હંમેશા તમને કહું, કોઈ પણ દુનિયામાં તમારું કુટુંબ, તમે જો જગત આખાના તમે સમાધાન કરાવી શકો, તમારું પોતાના પ્રશ્નો તમે નિવારણ કરી નહીં શકો.
હમ. હમ.
તમારો કુટુંબનો કોઈ ફેમિલીનો પ્રોબ્લેમ હશે ને એ ત્રાહિત માણસ જ કરી શકશે.
હમ.
તમે ખુદ ગમે તેટલા બુદ્ધિશાળી હો, ઘરના ઝઘડા તમે મટાડી શકતા નથી.
હમ. હમ. હમ.
કોઈ પણ રાષ્ટ્ર હોય એ ઇનર વોર એટલે કે ઇન્ટરનલ વોર, આંતરયુદ્ધ જેને કહેવાય, ગૃહ યુદ્ધ, એ સ્થિતિમાં જ્યારે આવી જાય એ રાષ્ટ્રનું ભવિષ્ય ક્યારેય સારું હોતું નથી.
હમ. નથી.
બાંગ્લાદેશ એનું ઉદાહરણ છે, તાલિબાની અફઘાનિસ્તાન એનું ઉદાહરણ છે.
હમ. હા. હમ. પાકિસ્તાન.
પાકિસ્તાનમાં સરકાર તો છે પણ આપણે જાણીએ કઠપૂતળી છે, ત્યાં લોટ બાજરાનો નથી મળતો, આપણે બધું 250 રૂપિયા તો એનું લીટર પેટ્રોલ થઈ ગયું છે અને સત્યાનાશ છે.
હમ. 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 હા. હમ. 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 હા.
એક રાષ્ટ્ર તરીકે નિષ્ફળ જ જાય જ્યાં તમારી જાણ ખાતર એક તો કટ્ટરવાદી સોચ, ઈધર યા ઉધર, જમણેરી યા ડાબેરી, હિન્દુત્વની કટ્ટરવાદી, કટ્ટરવાદી બધું ખરાબ, એ હિન્દુત્વનું હોય તો સારું ને મુસ્લિમનું ખરાબ એમ નહીં, કટ્ટરવાદ માત્ર ખરાબ છે.
હમ. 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 હમ.
અત્યારનો યુગ એવો છે એમાં તમને અહીંયા તમારી સરહદ છે પણ ઓનલાઈન સરહદ તો છે નહીં, તમારી ભૂમિગત સરહદો છે.
હા. હમ.
તમારે બ્રિટનમાં જવું તો ઓનલાઈનમાં ક્યાં સરહદ છે? તમે પહોંચી જ જાઓ છો ને લંડનમાં, એના સમાચાર તમને મળે, તમારા સમાચાર એને મળે, તમે વિડીયો કોલ કરો તો અમેરિકાથી માંડીને સીધું થાય છે ને, ક્યાં વિઝા લેવા પડે છે?
હમ. હા. હમ. હમ.
તો જગત તો ગ્લોબલ થઈ ચૂક્યું છે ઓનલાઈન, બરાબર?
હમ. હા.
એટલે પાકિસ્તાન, અરે બાંગ્લાદેશમાં કાંઈ થાય કે ફલાણે કાંઈ થાય, ભારતમાં એની નહીં, દુનિયામાં બધી જ જગ્યાએ કટ્ટરવાદ જે છે એનું આ રીતનું ફેલાવો થવું એ વિશ્વ માટે થઈને ખતરો છે, ભારત માટે તો ઓર સહી.
હમ. હમ.
શું કામ?
હમ.
ભારતમાં પણ કેટલાક એવા લોકો છે જે લોકોને અરાજકતા ફેલાય તો કુરબાન છે, એને તો વર મરો કન્યા મરો પણ અમારા તરભાણા ભરો, એને એ રાષ્ટ્ર તરીકે એને ચિંતા નથી કે ભાઈ આપણા દેશમાં કમસે કમ અત્યારે કોઈ બોલવું ન જોઈએ. એવું મમતા બેનર્જીએ પણ ગઈકાલે કીધું કે ભાઈ કોઈ ભડકામણાના નિવેદનો કરવા નહીં વગેરે, એક સારી વાત છે.
હમ. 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 હમ.
પણ આજે સલમાન ખુરશીદ કોંગ્રેસના નેતા, પછી લાલુ યાદવની રાષ્ટ્રીય જનતા દળ છે એના પ્રવક્તા, અને બાકીના એક જે છે આમ આદમી પાર્ટીના એ લોકોએ આ બધાએ શું તમને કહું, એણે આ જ વાત કરી.
હા. હા. હમ. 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 હા. હમ.
ખાસ કરીને સલમાન ખુરશીદે તો ભયંકર વાત કરી.
હમ. હમ. હમ.
અને સલમાન ખુરશીદ, મણિશંકર અય્યર અને દિગ્વિજયસિંહ, આ જે ત્રણ ચાર ટણક ટોળકી છે એણે હંમેશા ભારતનું તો નુકસાન કર્યું જ છે, કોંગ્રેસનું પોતાના પક્ષ, એક તો પોતાનું નુકસાન કર્યું છે, વ્યક્તિગત રીતે એ લોકો ખતમ થઈ ગયા.
હમ.
લોકો એને તમે શંકાની નજરે જ જોવું પડે, તિરસ્કારની નજરે જ જોવું પડે એવા એના વક્તવ્યો રહ્યા છે. એટલે વ્યક્તિગત નુકસાન કર્યું. બીજું નુકસાન કર્યું એને એના પક્ષનું. એનો પક્ષ એટલે કે કોંગ્રેસ પાર્ટીને મુસ્લિમ તૃષ્ટિકરણનો આક્ષેપ ભારતીય જનતા પાર્ટી અગર લગાવી શકતી હોય તો એ આને કારણે, આ ત્રિપુટ, આના જે બી આ તો જાગતિક ત્રણ છે, આની ભીતરમાં જેટલા હોય એટલા, અને એ પોતે પક્ષ એ બેનું નુકસાન છે. ત્રીજું સૌથી મોટું નુકસાન ભારતને કરી રહ્યા છે અને એ સૌથી મોટી ખતરનાક વાત છે. સલમાન ખુરશીદ એમ કહે છે કે ભારતમાં પણ આ પ્રકારની અરાજકતા બાંગ્લાદેશવાળી થઈ શકે. આમ આદમીના સંજય જે છે નેતા સંજયભાઈ, એણે શું કીધું કે દરેક તાનાશાહો જે હોય છે એની હાલત આ થાય. ટૂંકમાં વિપક્ષી ખેમો જે છે એ તો ટાપીને બેઠો છે, એને એમ જ છે કે અહીં ક્યારે હળગે ને અમે તાપીએ, ક્યારે ઠરે ને અમે આનંદ પામીએ નહીં, ક્યારે સળગે અને અમે તાપીએ. કારણ કે ભારતમાં પણ જાતિગત જનગણનાનો મુદ્દો અત્યારે ચર્ચામાં છે. તમને હું બે દાખલો આપીશ. પોલેન્ડમાં એક મેગેઝિન નીકળે છે અને એ મેગેઝિનમાં મોહમ્મદ પૈગંબર સાહેબનું કાર્ટૂન છપાય છે. હવે ક્યાં આ ને ક્યાં આપણે? તો શું થયું? લોક ત્રાસવાદી કે એના કટ્ટરવાદી કયો તો ઈ ને ચુસ્ત પાકિસ્તાન, અરે ચુસ્ત ઇસ્લામિક કયો તો તે, એ લોકો એના દફતરમાં ગયા આવા મેગેઝિનના અને તંત્રી સહિત બધાને મારી નાખ્યા, ઠામ મારી નાખ્યા, શૂટ એટ સાઇટ બાકાયદા. શાર્લી એબડો નામનું મેગેઝિન હતું, શાર્લી એબડો કેવું સમથિંગ, તો ત્યાં બધાને મારી જ નાખ્યા. જો કે એ મેગેઝિનનો વાંક જ હતો. તમે જ્યારે કોઈની સંવેદનશીલતા સાથે, કોઈની ધાર્મિક લાગણી સાથે ખિલવાડ કરો, તમારે આ જ ભોગવવાનું આવે. ભાઈ, શું કામ તમારે મોહમ્મદ પૈગંબર સાહેબનું ખરાબ લખવું જોઈએ કે ચિત્ર દોરવું જોઈએ? એ તો સારી વાત છે જ નહીં. તમે ન માનો એ તમારી વસ્તુ છે, પણ હવે હું મેરડીમાં ને હું ગાયત્રીનો માની લો કે ઉપાસક છું, પણ મારે મેરડીમાંનું ખરાબ શું કામ બોલવું? એને માનનારો વ્યક્તિ એના માટે એ ગાયત્રી છે. તો એમ જ જગતમાં જીવાશે, સમજી લ્યો. પણ એ લોકોને તમે જાગૃતિ જુઓ સાહેબ, કે ત્યાં જે થયું, જે દેશમાં આ થયું અને ખૂનામરકી થઈ, તો આપણે ત્યાં વેરાવળ, જુનાગઢ, જાફરાબાદ, ઉના, રાજકોટ બધે હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યા કે શાર્લી એબડોમાં જે મોહમ્મદ પૈગંબરનું જે કાર્ટૂન છે અમે સહન નહીં કરીએ. એટલે ભાઈ અમારે શું લેવા દેવા? ક્યાં ઈ દેશ ને ક્યાં અમે? નથી અમારો કોઈ હાથ, નથી આપણો કોઈ ભારતીય એમાં, નથી અમે તમારા મોહમ્મદ પૈગંબર સાહેબનું અપમાન કર્યું, નથી અપમાનમાં માનતા. તમે આપણે છુઓ અમારા કહેવાથી, એટલે કે ભારતના કહેવાથી કઈ થયું નથી, કાંઈ લેવા દેવા નહીં. તો પણ એની જાગૃતિ જુઓ સાહેબ. હું તો સવાલ ઈ, એની જાગૃતિ જુઓ સાહેબ, બરાબર? એમ તમે કયો આ આફત તો આવી ગઈ તમારી સામે, તમારા પાદરમાં તો પહોંચી ગયું બાંગ્લાદેશ.
1.25 કરોડ જેટલા લોકો ત્યાંથી હિજરત કરીને અહીંયા ભારતમાં આવવાના થનગની રહ્યા છે, હિજરત કરવા નીકળી ગયા છે.
કરીને અત્યારે આવ્યા છે. હમ. હા. હમ.
હવે હિન્દુના નામે તમારે લેવું પડે એમ છે.
હમ.
આપણે તો કાયદો એવો કર્યો છે, ભૂતકાળમાં આપણે કાયદો એવો કર્યો જ છે અમિત શાહે સંસદમાં કે જેટલા પડોશી રાષ્ટ્રમાંથી કે હિન્દુ લોકો જે છે, કારણ કે વિશ્વમાં હિન્દુનો એક જ તો દેશ વેચ્યો છે, એટલે મુસ્લિમ સમાજની કોઈ આપણને નથી ગમતા એવું નથી, પણ એના માટે બધા આશિયાના છે.
હા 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 હા. હમ. હા. હિન્દુ આમ. હમ. હા. હમ. હા. છે. હમ.
એ સેન્સમાં બધા હિન્દુઓને આવકારવાની વાત કરી. હવે આવનારા બધાનું એવું કોઈ મેટલ ડિટેક્ટર નથી કે એમાં તપાસ કરી શકે કે આ નેકી છે કે બદમાશ છે.
હમ.
આવનારા માણસ સારા જ છે, બધા પીડિત છે એમ કેમ માનવાના? અને ચોરને ચાર આંખ હોય એમ ત્રાસવાદીથી માંડીને ખતરનાક એલિમેન્ટ ધરાવનારા માણસો હોય એની પાસે બધી વ્યવસ્થા હોવાની, તો બિચારા થઈને જ આવવાના અને પછી અહીંયા આવીને હળી કરવાના, તો દેશ માટે કેટલો મોટો ખતરો છે.
હમ. હમ. હા. હમ.
એવા સંજોગમાં સલમાન ખુરશીદથી માંડી અને બીજા બધા લોકોનું એમ કહેવું કે આપણા દેશમાં પણ બાંગ્લાદેશવાળી થઈ શકે, આનાથી મોટો પલીતો બીજો કોઈ હોઈ શકે નહીં.
હમ. હમ.
એનો અર્થ એમ છે કે અહીંયા જેટલા કટ્ટરવાદી એલિમેન્ટ્સ અત્યારે જીવે છે હિન્દુસ્તાનમાં, એ બધાને એણે કાયદેસર ભારેલા અગ્નિમાં ફૂંક તો મારી દીધી કે હવે તમે ભડકો જરાક હળગતા રહેજો એમ.
હમ. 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 હમ.
અને મત માટે થઈને અત્યારે આ બોલાતું એક ખરેખર તો આવા રાષ્ટ્રીય કક્ષાની પાર્ટીના દિગ્ગજ નેતાએ આ બોલવું દેશદ્રોહથી કમ નથી, એને બોલાતું પણ નથી, છતાં એ બોલાય છે અને હજી આવી રીતે બધા બોલતા રહેશે.
હમ. હમ. નથી. હમ.
એટલે બાંગ્લાદેશની ઉપાધિ છે એ એના કરતાંય ભારત માટે થઈને એથી મોટી ઉપાધિ છે અથવા તો સાબિત થશે એવી અત્યારે આશંકા છે.
હમ. સર, અત્યારે આપણે જોઈએ તો બાંગ્લાદેશમાં અત્યારે હિન્દુ મંદિર છે તેને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, ઇસ્કોન મંદિર છે તેના પર હુમલા કરવામાં આવી રહ્યા છે, હિન્દુઓ પર હુમલા કરવામાં આવી રહ્યા છે. તો સર, એને લઈને શું કહેશો કે શા માટે અત્યારે આ પ્રકારનું ત્યાં માઇનોરિટી, હિન્દુ માઇનોરિટી છે તેના પર થઈ રહ્યું છે? અનેક પ્રતિક્રિયાઓ પણ આવી છે. બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી બોલ્યા છે, બાબા રામદેવ બોલ્યા છે. શું કહેશો સર આને લઈને?
જે લોકો ભારતમાં સેક્યુલર શબ્દને બહુ સુવાળો માનીને ગામ આખાને ઉલ્લુ બનાવે છે, કોંગ્રેસ સહિતના પક્ષની વાત કરું છું કે આપણે બિન સાંપ્રદાયિક, તમે જુઓ અહીંયા ઓવેસીથી માંડીને બધા શું કે અમન ચેન કા એ ધર્મ હે, પણ તમે ક્યાંય ભાડ્યું જો અમન ચેનનો તમારો ધર્મ હોય તો ત્યાં મંદિરો તોડે શું કામ?
હમ. હમ. હમ.
મને કયો, અમન ચેનનો જો હોય તો આ તમારી સામે પુરાવા હોવા છતાં લોકોને ઊંધા ચશ્મા પહેરવાની ઘટના તો જુઓ કે તમે એક તરફથી તમારા ધર્મને અમન ચેનનો ધર્મ કહો છો, કોમી એખલાસ શબ્દ જ વાપરવામાં, કોમી એખલાસ, હિન્દુ મુસ્લિમ એકતા, ભાઈ કોમી એખલાસ તમારામાં હોય તો કાં અમને કોઈ દી પારસીમાં કોઈ દી શંકા કા નથી થઈ કે ભાઈ પારસી કોમ જે છે એ અમારી અમે કોઈ દી વિદ્રોહ કરશે, કાં નથી લાગતું?
હમ. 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 હા. હમ. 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 હમ.
વોહરા સમાજ તો મુસ્લિમ સમાજની જે પાંખ છે એમ કહો તો ચાલે, કાં વોહરા સમાજ ઉપર ક્યારે અમને શંકા નથી ગઈ?
હા. હમ. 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 હમ.
શું કામ? એ લોકોની જિંદગીની લાઈફ ઓફ સ્ટાઇલ એવી છે.
હમ.
જે વોહરા સમાજના ધર્મગુરુ એક જમાનામાં અહીંયા રાજકોટ આવ્યા હતા 15-20 વર્ષ પહેલા, એનું આ એક તકરીર કે છે ને એ લોકો આપણે જેમ ધર્મસભા કહીએ એમ એ તકરીર ફરવામાં એણે કીધેલું, અહીં બાલભવનમાં હતું, તો એણે કીધેલું કે દેખો તમે જે દેશમાં રહ્યો એને વફાદાર રહ્યો, અહીંયા ભારતમાં છો ભારતને વફાદાર, પાકિસ્તાનમાં છો તો પાકિસ્તાનને વફાદાર, પણ પાકિસ્તાનમાં રહીને ભારતની ફેવર નહીં, ભારતમાં રહીને પાકિસ્તાનની ફેવર નહીં, એવું નહીં.
હમ. હા હા. હમ. હમ હમ
જે દેશમાં તમે રહ્યો એ દેશના બંધારણથી માંડીને એની સંસ્કૃતિને વફાદાર રહ્યો, એને કહેવાય સેક્યુલરિઝમની ચરમ સીમા, એને કહેવાય મહાન માણસો.
હમ હમ
એ વોહરા સમાજના ધર્મગુરુ અહીંયા આવ્યા હતા રાજકોટમાં, એણે તકરીર ફરમાવી હતી. તો મુસ્લિમ કોમ્યુનિટી જે એમ કહેતી હોય કે અમન ચેનમાં અમે માનીએ છીએ, તો મને તમે વિચાર કરો કે જે હિન્દુ સમાજને કેટલાયને કાપી નાખ્યા, મારી નાખ્યા બાકાયદા, અને એના મંદિરો આપણા તોડી નાખ્યા, ઇસ્કોનથી માંડી તમે જે કહો છો, તો એ લોકોનો તો કોઈ દોષ હતો જ નહીં.
હમ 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 હા હમ હા હા હમ હા હા હમ હમ
શેખ હસીનાનો જે દોષ હોય તે anamat સાચું કે ખોટું જે હોય તે, હિન્દુને તો મળતું નહોતું, તમને જ મળતું હતું બધું. તો એમાં આપણા હિન્દુ સમાજના લોકો અહીંયા 2-2.5 કરોડ છે, એનો તો કોઈ વાંક નતો.
હમ
તમે એને કાપો છો કરી, તમારી સોચ કટ્ટર છે એ નક્કી થઈ ગયું.
હમ
એની જાગૃતિ પણ જુઓ, શૈતાન ભલે હોય ને તો પણ હું કહું ક્યારેક અમુક ગુણ લેવા જોઈએ.
હા
ત્રાસવાદી કાશ્મીરમાં 5 જણા આવે છે બોમ્બ બધા વગેરે બાંધીને, હેન્ડ બધી AK-47 સાથે.
હમ હમ
હવે એને તો ખબર છે નિશ્ચિત કે મરવાના છે, એ તો કન્ફર્મ છે.
હમ
આપણા કેટલાકને મારે એ પછીની ઘટના છે, પણ એ જીવતા નથી જવાના, એ તો હકીકત છે.
હમ હમ
બીજું, એ 5 જણા આવીને કોઈ દિવસ ક્યાંય સાંભળ્યું 5 આવે કે 25 આવે કાશ્મીર લઈ જાય એવું કોઈ દી મળ્યું?
હા હમ
આપણે શું કહીએ છીએ કે ભાઈ અંબામાનું ગીત છે ને કે ભાઈ પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, જો દર્શન ન જાય મને મારી પાવલી પાછી આપ.
હા હમ પાવાગઢ હા પાછી દે.
જો આપણે મા પાસેથી પાવલી લઈ લે તો કાશ્મીર દઈ દઈએ કોઈ દી? પાગલ છીએ? તો કાશ્મીર તો દેવાનો પ્રશ્ન જ નથી આવતો.
હમ
તેમ છતાં કહું છું, તેમ છતાં એ લોકો 5 જણા આપણી ત્યાં કોથળા બાંધીને ઢઢ ઢઢ કરીને લાવો મારું કાશ્મીર લાવો, ભલે મરી જાય તોય.
હમ હમ
તો હું એમ કહું કે એ પાગલ છે જવા દ્યો, પણ એના મિશનમાં એ લોકો કેટલા તત્પર છે તમે જુઓ કે જેને પોતાના મોતની તો ખબર જ છે, પણ મરી જવું કુરબાન છે, પણ અમારે લીધી મૂકવી નથી.
હમ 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 હમ
અને એ લોકો ત્યાંથી આવા પરદેશમાં, આપણો તો પરદેશ જ નહીં એના માટે, અહીંયા આવે ડુંગરા ખૂંદતા ખૂંદતા જાય, ઝાડવા બળવા હતાતા બતાતા આવે, અને પછી જે બે પાંચના આપણા નિર્દોષને મારે, પછી આપણું સૈન્ય એને મારી નાખે, તો એની મોત તો નિશ્ચિત છે.
હા હમ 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 હમ
દેશ પ્રત્યે તમને જો એટલી કૂણી લાગણી હોય તો તમારે એક એક દીકરાને સરહદ ઉપર જેમ સૈનિક મોકલે છે ને, સૈનિકમાં ભરતી કરવા માટે થઈને, દેશની રક્ષા માટે થઈને કમસે કમ તમારા શેરી ગલીના નાકે કે ભાઈ અમે 10 જણા ઊભા રહીશું, કંઈ પ્રોબ્લેમ થાય તો.
હમ
આપણે ત્યાં તો સાહેબ જે ઓલા અગ્નિવીરની યોજના આવી એને આ બેવકૂફ લોકોએ કીધું કે આ તો ખરાબ છે, જે કટ્ટરવાદી લોકો હતા, જે એન્ટી ઇન્ડિયન્સ કહી શકાય એવા લોકોએ કીધું અગ્નિવીર નહીં તો શું હતું?
હમ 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 હા હમ હમ
અગ્નિવીર આ જ સમયે ખપ, જો બાંગ્લાદેશમાં અગ્નિવીર યોજના હોત બાંગ્લાદેશમાં તો આટલા લોકોની તબાહી ન થઈ હોત, મરી ન ગયા હોત અને અગ્નિવીરો ખપ લાગ્યા હોત.
હા હમ હમ
હવે અગ્નિવીર નતા, સૈન્ય તો એક બાજુ થઈ ગયું છે અત્યારે, શેખ હસીનાની વિરુદ્ધનું.
હમ હમ હમ
સૈન્યએ કીધું જેટલા લોકો તોડફોડ કરે છે, છાત્રો, કોઈને ગોળી બોળી કાંઈ મારવાની થતી નથી, ભલે તોડફોડ કરે.
હમ
અને પીએમ હાઉસમાં ઘૂસીને બધું લૂંટી ગયા. આપણે બધા દ્રશ્યો જોઈએ છે.
હા.
આની તો આનાથી મોટી અરાજકતાની કઈ સર્જ ભારતમાં?
હમ હમ
એને બુદ્ધિપૂર્વક ભારતીય જનતા પાર્ટીની મોદી સરકારે આ ઇન્ટ્રોડ્યુસ કરી કે ભાઈ અગ્નિવીર યોજના.
હા.
એ શું હતી? તમારા શેરી ગલીના નાકે ન કરે નારાયણને કોક દી આવું કંઈક થાય તો આ લોકો તમને ખપ લાગી શકે.
હમ હમ
તો આપણામાં તો અક્કલનો છાંટો છે નહીં.
હમ હમ હમ
હા, અગ્નિવીર છે, એને કંઈ શહીદ કરી નાખે પાવલું મળશે નહીં ને આને ખોટા છે ને લોકોને આમ કરીને ભડકાવી.
હમ હમ
એટલે શું કામ?
હમ
જે લોકો ભડકાવે એને ખબર છે, જે લોકો અગ્નિવીરની યોજનાનો વિરોધ કરે છે એને ખબર છે કે અગ્નિવીર શું કામ છે એ, અને એને એ નથી થવા દેવું.
હમ હમ હમ
કારણ કે એને થવા શું દેવું છે? જાતિગત જનગણનાનો એક આમ કરીને દીવાસળી પેટ્રોલમાં નાખી દેવાની છે.
હમ હમ
એને શું કરવાનું છે? anamat આટલા ટકા મળવા જોઈએ, પેટ્રોલ નાખી દેવાનું છે.
હમ હમ
એને શું કરવાનું છે? કોઈ પણ હિસાબે અત્યારે જે સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ અનામતમાં પણ જેટલા લોકો અનામતનો લાભ લઈ ચૂકીને સુખી સંપન્ન થઈ ગયા છે એવા ક્રિમિલિયરોને કાઢો તો ગરીબ માણસનો વારો આવે, ત્યાં પણ આ લોકોએ હળી નાખી દેવી છે.
હમ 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 હમ
એ પ્રકૃતિના જેટલા વિપક્ષો છે, જે હોય તે, એને હિન્દુ સમાજે સમજવાની જરૂર છે.
હમ હમ
આજ સલમાન ખુરશીદે આટલી ખતરનાક વાત આજે કરી કે ભારતમાં પણ બાંગ્લાદેશ વાળી થઈ જાય, એ માણસની જુર્રત કઈ રીતે થઈ શકે કે એ બીજે કંઈક શહેરમાં ક્યાંય પણ ફંક્શનમાં હાજરી કેમ આપી શકવું?
હમ હા. હમ હમ હમ
મને સમજાવો. ન આપી શકો જોઈએ ને જો હિન્દુસ્તાનમાં હોય તો, કારણ કે દેશ વિરોધી વાત તો છે.
હમ સાચું.
તોય પણ તમે જો હમણાં એ બીજે જ્યાં પણ બોલ્યા હશે, કાલે તમે જોજો એનું શિડ્યુલ હશે, આ તરીકે આટલા વાગે બી કોક રિબિન કાપતા હશે, ફંક્શનમાં હાજર આપતા હશે.
હમ હમ
તો તમારા દેશ પ્રત્યેની ભાવના ક્યાં? સિર્ફ હલ્લા મચાને સે મેરા કોઈ મકસદ નહીં હોના છે ને.
હમ હમ હા હા.
અમારા ક્યાંક ગંગામાંથી નીકળવી જોઈએ ને, હિમાલયમાંથી નદી તો નીકળવી જોઈએ ને, તમારી દેશભક્તિ પ્રગટ થવી જોઈએ ને.
હિમાલયમાં ગંગા. હમ હમ
મારા દેશની વિરુદ્ધનો કોઈ માણસ કાંઈ બોલતો હોય તો મારાથી બને એટલું મારે કહેવું જોઈએ, સોરી ભાઈ, દેશ વિશે બોલતા નહીં.
હમ હમ
હું ન પહોંચી શકું એમ હોઉં તો મારે તંત્રનું ધ્યાન દોરવું છે કે આ ભાઈની ગતિવિધિ ક્યાંક વાંકાતરાહી છે.
હમ
એને બદલે જાહેરમાં કોંગ્રેસના નેતા કહી શકે કે આ દેશમાં બાંગ્લાદેશ વાળી થશે તો એના પાછા કાલે ઉદ્ઘાટન થશે, કોકના ફંક્શનમાં હશે, અતિથિ વિશેષ હશે.
હમ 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 હમ
અરે ધૂળ પડી આપણી કહેવાતી દેશભક્તિમાં.
હમ
આ વાત જેટલો હિન્દુ સમાજ મોડો સમજશે એટલા સમાજ ભયંકર મુસીબતમાં મુકાશે, કારણ કે હવે તો આફત કાયદેસર ઘેરાઈ ચૂકી છે આપણી ભારતને.
હમ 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 હમ
હવે ખાલી એક આમ હુશિયો કરવાની જ વાર છે.
હમ હમ
આપણા વિશ્વના જેટલા પણ દેશો છે એમાં ભારત સિવાય હિન્દુસ્તાનમાં, ભારત સિવાય હિન્દુ માટે સલામત કોઈ રાષ્ટ્ર છે નહીં.
હમ હમ નહીં. હમ
મુસ્લિમ લોકો માટે 52 રાષ્ટ્રો છે અને એકેય લોકોએ ત્રાસવાદને ક્યારેય વખોડી શક્યા નથી, એ લોકોએ વખોડતા નથી, ચાલુ જ રાખો કે.
હા. હમ હમ હમ
તો આપણે એ સમજવાનું છે જે બાંગ્લાદેશની ઘટના ઉપરથી કે હવે આપણે હું લેવા, હું કડવા, હું તળપદા, હું ફલાણો, હું કોળી, બ્રાહ્મણ, વાણિયા, જાહેરમાં આવો એટલે તમે હું આઈ એમ ઇન્ડિયન્સ, હું ભારતીય છું, પછી હું બીજો બધો છું.
હમ વાહ વાહ વાહ.
આ જ્યાં સુધી આપણે એમાં નહીં આવે ત્યાં સુધી ભારત માટે ખતરો રહેશે સાહેબ.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર, અને સરે જે રીતે વાત કરી, હાલ તો ભારત જે છે તે પાડોશી પાયમાલ પાયમાલ પાડોશીઓથી ઘેરાયેલો છે અને જો દેશભક્તિનો દીવો ઉજાગર નહીં કરીએ તો ભવિષ્યમાં ખતરો પણ થઈ શકે છે.
નમસ્કાર, નમસ્કાર.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.